નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણા Active અને Passiveના ચોથા ભાગની અંદર આપ સૌનું સ્વાગત છે. હવે આપણે આજે સમય ન બગાડતા ડાયરેક્ટ આપણે ચર્ચા કરવાના છીએ કયા કયા ટોપિકની. તો કે આજે ચાર ડબલ્યુએચ ક્વેશ્ચન છે તેનું આપણે પોસ્ટમોર્ટમ કરવાનું છે. તે ડબલ્યુએચ ક્વેશ્ચન કયા કયા છે? તો કે હુ, વોટ, હુઝ અને વિચ. આ ચારે ચાર શબ્દ વિશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચાલો થઈ જાવ તૈયાર. તો આપણે ડાયરેક્ટ શરૂઆત કરીએ. કયા કયા શબ્દ શીખવાના છે? તો કે હુ, વોટ, હુઝ અને વિચ. બરાબર? તો આ ચાર શબ્દને આપણે જોઈશું. ચાલો સૌપ્રથમ જે વુની ચર્ચા કરીએ તો વુની અંદર જે ચર્ચા કરવાની છે તેની અંદર જોઈએ તો સૌપ્રથમ ચાલો Who play game on the ground? Ground પર કોણ રમત રમી રહ્યું છે, આવો પ્રશ્ન કર્યો છે. બીજો છે Who is playing game on the ground? Ground પર કોણ રમત રહી રમી રહ્યું છે? ચાલુ ક્રિયા અને સાદી ક્રિયા એટલે કે સાદો વર્તમાન કાળ. હવે અહીંયા આપણે સૌપ્રથમ વાક્ય રચનાની ચર્ચા કરીએ. બીજી બાબત કે આ હુ છે ને એ થોડું વિચિત્ર છે. જે રીતે આપણે લગ્નની અંદર જોઈએ કે દરેક ફેરાની અંદર વરરાજા છે તે આગળ હોય, પરંતુ અહીંયા વુની અંદર કન્યા આગળ હશે. જોઈએ આપણે કીધું હતું ને બાય, બાય છે તે અઘરી છે, તો અહીંયા થોડી બાયની ચર્ચા કરીએ આપણે. તો હવે વુવાળું વાક્ય રચના છે તો વુ પછી સહાયકારક ક્રિયાપદ હોય પણ ખરું અને ન પણ હોય, પછી મુખ્ય ક્રિયાપદ એટલે આપણે ક્રિયાપદ લખ્યું છે, કર્મ અને અન્ય શબ્દ, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. જ્યારે આ પેસિવમાં રૂપાંતર થાય છે ત્યારે આની અંદર એક ખાસ યાદ રાખવાનું, વુવાળા વાક્યમાં કર્તા હોતો નથી. તો અહીંયા બાય જે છે ને તે આગળ આવી જશે. હમણાં મેં શું કીધું કે ચોથો ફેરો છે, આટા ફરિયાદ રાખે ફરિયાદ રાખે ફરિયાદ રાખે, ચોથા ફેરામાં કોણ આગળ છે? તો કે બાય આગળ છે. પછી આ વુ છે તેનું વુમ થઈ જશે, અહીંયા કર્મ આગળ આવી જશે, સહાયકારક ક્રિયાપદ જ્યાંનું ત્યાં રહેશે, પછી ક્રિયાપદનું ભૂતકૃદંત રૂપ આવવાનું છે અને છેલ્લે અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. બરાબર? તો આની ચર્ચા કરીએ. આ એક્ઝામ્પલ છે તેને જ આપણે રૂપાંતર કરીએ અહીંયા. તો આપણે કહીએ બાય વુ છે તો શું થઈ જશે? Direct by whom, by whom. પછી શું છે? આપણે આ બાય વુમ તો લીધું, પછી કર્મ, કર્મ શું છે? તો કે ગેમ છે, તો બાય વુમ ગેમ. હવે કાળ કયો છે? તો કે સાદો વર્તમાન કાળ છે, તો ઇઝ અથવા આર કે એમ, તો અહીંયા આપણે ઇઝ લઈશું, સહાયકારક ક્રિયાપદ. બાય વુમ ગેમ is, પછી પ્લે ભૂતકૃદંત, પ્લેનું ભૂતકૃદંત શું થઈ જશે? તો કે પ્લેડ, પ્લેડ. અને અહીંયા બાય કરીને આવશે તો કે ના, બાય કરીને આવે નહીં. શા માટે ન આવે? તો કે બાય તો આગળ લઈ લીધું છે આપણે, બરાબર? તો બાય લેવાની જરૂર નથી. પ્લેડ.
on the ground. અન્ય શબ્દ છે તો મૂકી દેવાનો, ઓન the ground. બરાબર, આ પ્રમાણે. બીજું વાક્ય આ ચાલુ કાળનું છે, તેની પણ ચર્ચા કરી લઈએ સાથે સાથે. અહીંયા પણ શું થશે? બાય વુમ, પછી ગેમ તો એમ જ છે, જો વાક્ય એને છે, માત્ર કાળમાં તફાવત આપણે કર્યો છે. પછી અહીંયા વધારાનો શબ્દ એક ઉમેરવો પડશે, શું? તો કે બી, અને એની પાછળ શું લગાવશું? તો કે I N G, being, અને played P on the ground. બરાબર, આ પ્રમાણે. ચાલો, તો આપણે જોઈએ આ વાક્ય કઈ રીતે વાક્યો બીજા બને છે. સૌ પ્રથમ આ પ્રકારના વાક્યની ચર્ચા કરીએ આપણે. તો પ્રથમ વાક્ય જે છે, Who wrote this letter? તો શું કહીશું અહીંયા? બાય વુમ. કાળ કયો છે? તો કે ભૂતકાળ છે, તો વોઝ આવે. બાય વુમ વોઝ, પછી this letter, this letter રોટનું શું થઈ જશે? રિટન. ચાલો, ત્યારબાદ બીજું વાક્ય, Who teaches you English? તો by whom, by whom teaches are, પછી યુ ને આગળ લઈએ, by whom teaches are you, by whom are you taught, taught English. English આપણો અન્ય શબ્દ છે, બરાબર. તો શું થશે? By whom are you taught English? ચાલો, નેક્સ્ટ જઈએ. Who is calling you? તો શું થશે? બાય વુમ, પછી ઇઝનું આર થઈ જશે, પછી being, by whom are you being call છે તો called, called. By whom are you being called? બીજું વાક્ય, Who painted this picture? તો અહીંયા શું કરશું પાછા ફરી વખત? બાય વુમ, અને ભૂતકાળનું વાક્ય છે તો was this picture, this picture painted, painted, બરાબર. Who has written this book? તો ફરી વખત શું કહીશું? બાય વુમ, this book એક વચન છે એટલે હેઝનું હેઝ જ રહેશે. હેઝ પછી પૂર્ણ ભૂતકાળ છે, પૂર્ણ વર્તમાનકાળ છે, એટલા માટે શું લેશું? Been, been written. By whom has been this book, this બુકને આગળ લઈશું, this book, this book written, ચાલો, ત્યાર પછી છેલ્લું વાક્ય, Who will help help you? તો શું આવશે અહીંયા? બાય વુમ પછી will be you helped, આ પ્રમાણે, બરાબર? વિદ્યાર્થી મિત્રો છે એકદમ સરસ અને એકદમ સુંદર અને સરળતાથી સમજી શકાય તેવા વાક્યો છે. ચાલો, હવે નેક્સ્ટ જઈએ અને તેની અંદર ચર્ચા કરીશું આપણે કે નહીં, તો કે વોટની. વોટ એવું છે કે જેની અંદર કર્મ હોતું નથી. જે રીતે વોની અંદર કર્તા ન હતો તે રીતે અહીંયા વોટમાં શું નહીં હોય? તો કે આપણી પાસે કર્મ હશે નહીં, બરાબર? તો તે વાક્ય જે છે તે કઈ રીતે થશે? તો સૌપ્રથમ તેની સિમ્પલ વાક્ય રચના શું છે? તો કે વોટ પછી સહાયકારક ક્રિયાપદ, કર્તા, ક્રિયાપદ એટલે કે મુખ્ય ક્રિયાપદ, અન્ય શબ્દ અને પ્રશ્નાર્થ ચિહ્ન. ત્યાર પછી વોટ જે છે તે વોટનું વોટ જેમનું તેમ રહેશે, સહાયકારક ક્રિયાપદ તેમનું રહેશે, ફેરફાર થશે તો કે આને ધ્યાનમાં રાખીને, બરાબર? પછી બાય કરીને કર્તાને જોડી દેવાનું, કર્તાને અહીંયા જવા દેવાનું છે પાછળ, અને છેલ્લે અન્ય શબ્દ જેમના તેમ. અહીંયા પણ આપણે જોઈ શકીએ માત્ર તફાવત કેટલો છે? તો કે માત્ર આ ક્રિયાપદ અને કર્તા બંને જ આડાઅવળા થાય છે. ચાલો, તો એક્ઝામ્પલની સાથે જોઈએ એટલે ખ્યાલ આવશે આપણને. પ્રથમ example, What do you read now? તો અહીંયા આપણે શું કહીશું? વોટ, હવે ચાલુ, સોરી, કયો કાળ છે? તો કે સાદું વર્તમાન કાળ, તો એમ ઇઝ અથવા આર. તો વોટ do, what do છે તો what is by you, by you અને નાવનું નાવ. શું થયું? તો કે What is read by you અહીંયા આપણે આપણું. ત્યાર પછી આ વાક્ય છે તેને ચાલુ કાળનું છે તેને લઈએ, What was he teaching at home? બરાબર? તો શું કહીશું અહીંયા? વોટ વોઝ, પછી ચાલુ કાળ છે તો શું લેવાનું થશે? Being. What was being taught. ટીચનું શું થઈ જશે ભૂતકાળ? તો કે taught, T A U G H T. By કરીને કોણ છે કર્તા? તો કે હી, તો હીનું થઈ જશે હિમ અને એટ હોમ એમનું, બરાબર? ચાલો, તો આ રીતે એકદમ સિમ્પલ છે. જોઈએ આપણે એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે. ચાલો, એક્ઝામ્પલની અંદર ચર્ચા કરીએ તો પ્રથમ એક્ઝામ્પલ જે છે તેની અંદર What did he say? તો શું કહીશું? What was said said by એનું શું થઈ જશે? Him. What was said by him. પછી વોટ તો વોટ એમનો જ રહેશે. સાદો વર્તમાન કાળ છે તો એમ is R, તો the teacher આગળ આવશે તો શું થશે? વોટ is, પછી what is taught, what is taught by the teacher.
ચાલો, નેક્સ્ટ જઈએ. What are you doing? તો શું આવશે અહીંયા? What is being. શું આવશે? What is being. પછી ડુ જે છે તેનું ભૂતકૃદંત રૂપ શું થઈ જશે? તો કે done. What is being done by કરીને શું થઈ જશે? યુનું યુ. ચાલો, નેક્સ્ટ વનની અંદર શું ચર્ચા કરશું? તો કે What was she cooking? તો શું કહીએ અહીંયા? વોટ વોઝ, પછી શું આવશે? તો કે બીઇંગ, અને કુકનું ભૂતકૃદંત શું થઈ જશે? તો કે કુકડ બાય કરીને સીનું હર. ચાલો, ત્યાર પછી What will they decide? તો શું કહીશું આપણે? વોટ will પછી બી, અને ડિસાઇડ જે છે તેનું ભૂતકૃદંત શું થશે? તો કે ડિસાઇડેડ, પછી બાય કરીને ધે છે તો ધેનું શું થઈ જશે? ધેમ. ચાલો, ત્યાર પછી What has she completed? પૂર્ણ વર્તમાન કાળ, તો શું આવશે? What has been completed completed by સીનું શું થઈ જશે? તો કે હર. બરાબર? તો આ વોટવાળા વાક્ય છે, એકદમ સિમ્પલ અને સરળતાથી આવડી જાય તેવા. ચાલો, ત્યાર પછી જે ચર્ચા કરવી છે તો કે વૂઝ અને વિચ, આ બંને શબ્દ જે છે તેની વાક્ય રચના સેમ છે. શા માટે? તો કે વૂઝ જે છે તે વસ્તુનો ઉલ્લેખ કરે છે અને વિચ છે તે પણ તેવો જ કંઈક ઉલ્લેખ કરતું જોવા મળે છે. તો તેની વાક્ય રચનાને સમજીએ એટલે ખ્યાલ આવશે. ડબલ્યુએચ શબ્દ આવે છે પહેલાં, એટલે કે વૂઝ અથવા વિચ, પછી નામ આવશે, સહાયકારક ક્રિયાપદ, કર્તા, ક્રિયાપદ અને અન્ય શબ્દો અને પ્રશ્નાર્થ ચિહ્ન. બરાબર? હવે ત્યારબાદ એનું આપણે રૂપાંતર કરતે કરીએ તો શું થશે? તો કે ડબલ્યુએચ શબ્દ થશે, પછી કર્મ આવી જશે, પછી સહાયકારક ક્રિયાપદ, ભૂતકૃદંત, બાય કરીને કર્તા અને અન્ય શબ્દો. બીજી બાબત કે અહીંયા કર્મ હશે પણ ખરું અને નહીં પણ હોય, બરાબર? કેમ કે કર્મના સ્થાને નામ પણ આવી શકે છે એટલા માટે. ચાલો, એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે આપણને. ચાલો, આજ Whose book does she use? તો આપણે શું કહીશું? વૂઝ તો એમનામ આવશે વૂઝ. પછી અહીંયા આપણું આ આ શું છે? નામ. તો કે નામ હંમેશા તેની સાથે જોડાયેલું રહેશે. આ બંને શબ્દ એવા છે કે નામ વગર આવશે નહીં. તો આ નામ વૂઝ બુક છે તે જેમનું તેમ રહેશે. તો પછી હવે અહીંયા આપણી પાસે આ ક્રિયાપદ અને આ ક્રિયાપદ અને કર્તા, એનો આપણે ઇન્ટરચેન્જ કરવાનું થાય. વૂઝ બુક, બુક છે તે એક વચન છે, તો તેને ધ્યાનમાં રાખીને આપણે શું કહીશું? તો કે વૂઝ બુક is, સાદો વર્તમાન કાળ છે, ઇઝ, પછી યુઝનું શું થઈ જશે ભૂતકાળ? તો યુઝડ અને બાય કરીને હર, યુઝડ બાય હર. ચાલો, બીજું example, Whose pen was Kavita buying? તો શું કહીશું અહીંયા? વૂઝ pen, whose pen. પછી કાળ કયો છે? તો કે ભૂતકાળ છે, એટલા માટે વોઝ જ આવશે. વૂઝ પેન વોઝ બીઇંગ, શું આવશે? બીઇંગ. પછી બાયનું શું થશે? તો કે બોટ, બોટ બાય કવિતા. બરાબર? આ પ્રમાણે જોઈએ આના એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવે આપણને. ચાલો, એક્ઝામ્પલ નંબર એક, Whose pen did you take? અહીંયા શું થશે? વૂઝ પેન, પછી ભૂતકાળ છે તો વોઝ, ટેકનું શું થઈ જશે? ટેકન, અને બાય કરીને યુનું યુ. ચાલો, હવે બીજું example, Whose song does she sing? તો શું કહીશું અહીંયા? Whose song is sung sung by her. Next one, whose book are you reading? તો અહીંયા શું કહીશું આપણે? Whose book is being read by યુનું U. ચાલો, પછીનું એક્ઝામ્પલ છે કે શું છે? તો કે whose letter has he written? તો અહીંયા શું થશે? Whose letter, પછી હેઝ, અને અહીંયા શું આવશે? Has been written, written by કરીને હીનું હિમ. ચાલો, Whose photograph is he clicking? તો શું કહીશું આપણે? Whose photograph whose photograph is being, શું થઈ જશે? તો કે is being clicked clicked by him. ચાલો, નેક્સ્ટ જઈએ. Whose door did the thief break? તો શું કહીશું અહીંયા? Whose door, whose door was, ભૂતકાળનું વાક્ય છે. Whose door was શું આવશે? બ્રેકડ. બ્રેકનું ભૂતકાળ થશે broke, broke by the Thief. ચાલો, હવે એના પછીની જે ચર્ચા કરીશું તેની અંદર વાક્ય છે વિચવાળા. વિચવાળા વાક્ય છે તેના બધા જ આપણે જોઈએ. તો સૌપ્રથમ which book did she choose? તો શું કહીશું આપણે અહીંયા? Which book was, ચૂઝનું ભૂતકાળ શું થશે? ચૂઝન બાય હર. ચાલો, પછી which road did they take? તો કહીશું કે which road, ભૂતકાળ છે એટલે વોઝ આવશે. વોઝ ટેકનું શું થઈ જશે? તો કે ટેકન બાય કરીને ધેનું ધેમ. ચાલો, which dress is he wearing? તો શું કહીશું અહીંયા? Which dress is being, શું આવશે? બીઇંગ. વિયરનું વોર્ન, વોર્ન બાય હિમ. હીનું શું થઈ જશે? તો કે હિમ. ચાલો, એના પછીનું વાક્ય છે તેની ચર્ચા કરીએ તો which problem will they solve? તો શું કહીશું અહીંયા? Which problem will be will be solved by ધેનું શું થશે? તો કે ધેમ. ચાલો, પછી which shop is she visiting? તો શું કરશું અહીંયા? Which shop is being is being visited visited by her. ચાલો, next one, which flowers did she plant? તો શું કરશું અહીંયા? Which flowers was planted by her. બરાબર, તો આ હતા આપણા વિચવાળા વાક્યો. વિદ્યાર્થી મિત્રો, હજુ આના પછી જે આપણો ટોપિક ચાલુ થવાનો છે તે એકદમ મહત્વનો છે અને ખૂબ જ જોરદાર અને રસપૂર્ણ રીતે આપણે આગળ વધારવાનો છે. બધા જ ડબલ્યુએચ ક્વેશ્ચન જે છે તેને એક પછી એક આ પ્રમાણે જે રીતે જોયા તે પ્રમાણે લઈશું અને આ જ પ્રમાણેની સરસ મજાની રીતે એક્ટિવ અને પેસિવને શીખવા માટે આપણી આ સિરીઝ જે છે તેને કન્ટિન્યુ જોશો. સાત પાર્ટમાં ડિવાઈડ કરેલી છે, તો દરેકે દરેક પાર્ટની અંદર એક એક નવા નવા સબ ટોપિકનો આપણે સમાવેશ કરેલો છે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ અને જય ભારત.